હેલો ફ્રેન્ડ્સ, જય હિન્દ જય ભારત સાથે Study Education with G K ચેનલમાં આપનું સ્વાગત છે. આજનો વિડીયો આવનારી તમામ પરીક્ષામાં ઉપયોગી થાય તેવા ગુજરાતી વ્યાકરણના ટોપિક પર બનાવવામાં આવ્યો છે, જેમાં રૂઢિપ્રયોગ, કહેવતો, સમાનાર્થી શબ્દો, વિરુદ્ધાર્થી શબ્દો, અલંકાર, સમાસ વગેરે જેવા ટોપિકને આવરી લેવામાં આવ્યા છે. તો વધારે ટાઈમ વેસ્ટ ન કરતા આ વિડીયો જોઈએ. પહેલો પ્રશ્ન, રૂઢિપ્રયોગનો અર્થ શોધીને લખો. ખેલ માંડવો. એ રમત રમવી, બી ખેલની શરૂઆત, સી ખેલ કરવો અને ડી સ્પૃહણીય. તો મિત્રો, ખેલ માંડવો રૂઢિપ્રયોગનો અર્થ શું થાય? તો કે રમત રમવી, એટલે આપણો જવાબ આવશે ઓપ્શન એ રમત રમવી. ત્યાર પછી આપેલ શબ્દ માટે વિકલ્પોમાંથી સમાનાર્થી શબ્દ શોધો. તટ. એ તૂટ, બી કાઠો, સી ટાણું કે ડી ઝટ. તો જવાબ શું આવશે મિત્રો? તટનો સમાનાર્થી શબ્દ ગોતવાનો છે. તો શું આવશે? તટ એટલે શું થાય? કાઠો થાય, એટલે આપણો જવાબ આવશે ઓપ્શન બી. ત્યારબાદ નીચે આપેલ વિકલ્પોમાંથી સાચો વિરોધી શબ્દ જણાવો. એ ગજ દ્વીપ, બી સૂર્ય રવિ, સી ચારુ કાંત કે ડી છાનીમની જાહેર. તો શું જવાબ આવશે મિત્રો? યસ, છાનીમાની. તો તેનો વિરોધી શબ્દ શું થાય? જાહેર થાય. તો આપણો જવાબ આવશે ઓપ્શન ડી. ત્યાર પછી નીચે આપેલ વિકલ્પોમાંથી સાચી જોડણી શોધીને લખો. તો આમાંથી કઈ જોડણી છે જે સાચી છે? યસ, ઓપ્શન એ છે તે સાચી જોડણી છે. પ્રતિનિધિમાં બધું જ શું આવે? રસોઈ આવે. ત્યારબાદ મીંડા આગળ એકડો માંડવો રૂઢિપ્રયોગનો અર્થ લખો. એ ગણિતના દાખલા કરવા, બી શૂન્યમાંથી સર્જન કરવું, સી હિસાબ કરવો કે ડી સરવાળો કરવો. તો મિત્રો જવાબ શું આવશે? મીંડા આગળ એકડો માંડવો એટલે શું થાય? તો કે શૂન્યમાંથી સર્જન કરવું, એટલે આપણો જવાબ થશે ઓપ્શન બી. ત્યાર પછી નીચે આપેલ વિકલ્પોમાંથી સાચો વિરોધી શબ્દ જણાવો. એ ગર્વ, તો વિરોધાર્થી અભિમાન, બી ઠાઠ, તો વિરોધાર્થી વૈભવ, સી ઉપકાર તો અપકાર અને ડી નેહ તો વિરોધાર્થી સ્નેહ. તો આ ચાર વિકલ્પોમાંથી કયો વિકલ્પ છે જે સાચો છે?
તો ઓપ્શન સી છે તે કેવો છે? સાચો છે કે ઉપકારનો વિરોધી અપકાર થાય. પણ બાકીના જેટલા ઓપ્શન છે એ બધા કેવા છે? સમાનાર્થી છે કે ગર્વ તો શું થાય? અભિમાન, સમાનાર્થી. ઠાઠ તો વૈભવ, સમાનાર્થી. અને નેહ તો સ્નેહ, એ પણ કેવું છે? સમાનાર્થી છે. અને આપને શું પૂછ્યું હતું? વિરોધી શબ્દ પૂછ્યો હતો. નેક્સ્ટ, આપેલ શબ્દ માટે વિકલ્પમાંથી સમાનાર્થી શબ્દ શોધો. કાનન, એ વન, બી કુમળું, સી કાજળ કે ડી કર્મ. તો કાનન એટલે શું થાય? તો એકદમ ઇઝી ક્વેશ્ચન છે. કાનન એટલે શું થાય? વન થાય. તો આપણો જવાબ શું આવશે? Yes, option A. ત્યાર પછી ડેલીની ખડકીને કલર કરાવ્યો, વાક્યમાં નિપાત જણાવો. એ ય, બી ને, સી ને કે ડી યો. તો આમાંથી આપણો વાક્યમાંથી નિપાત શું આવશે? યસ, ઓપ્શન એ ય. ત્યારબાદ મન ગમયંતી બોલ દમયંતી નળે પાડ્યો સાદ, અલંકાર ઓળખાવો. એ અનન્યવય અલંકાર, બી વર્ણાનુપ્રાસ અલંકાર, સી શબ્દાનુપ્રાસ અલંકાર કે ડી રૂપક અલંકાર. તો કયો અલંકાર આવશે? મન ગમયંતી બોલ દમયંતી નળે પાળ્યો સાદ. તો ગમયંતી અને દમયંતી એટલે અહીંયા શું થાય છે? તો કે શબ્દોનો પ્રાસ થાય છે. એટલે આપણો જવાબ શું આવશે? ઓપ્શન સી શબ્દાનુપ્રાસ. ત્યાર પછી બહુવ્રીહી સમાસનું કયું સાચું ઉદાહરણ નથી તે જણાવો. એ મયુરવાહિની, બી નમાયા, સી દીર્ઘદ્રષ્ટિ કે ડી ક્ષુધાતુર. તો આમાંથી આ ચાર ઓપ્શનમાંથી કયો સમાસ એવો છે કે જે બહુવ્રીહી નથી? તો આપણે જો બધાનો વિગ્રહ કરી જોઈએ કે મયુર વાહિની તો શું થાય? તો કે જેનું વાહન મયુર છે તે, તો આ બહુવ્રીહી થઈ ગયો સમાસ. પછી છે નમાયા, તો કે જેની માં નથી તે, તો આ પણ કેવો થઈ ગયો? બહુવ્રીહી સમાસ થઈ ગયો. પછી જોઈએ દીર્ઘદ્રષ્ટિ, તો જેની દ્રષ્ટિ દીર્ઘ છે તે, તો આ પણ કેવો છે? બહુવ્રીહી સમાસનું ઉદાહરણ છે. તો હવે એ, બી અને સી ત્રણે ત્રણ બહુવ્રીહીનું ઉદાહરણ છે, તો કયું નથી? તો કે ઓપ્શન ડી. એટલે આપણો જવાબ થશે ઓપ્શન ડી. ત્યારબાદ ચક્ષુશ્રવા કોને કહેવાય? એ કાનથી સાંભળનાર, બી કાન અને આંખોથી પારખનાર, સી આંખોથી સાંભળનાર અને ડી કાનથી બહેરો આંખોથી અંધ.
તો ચક્ષુશ્રવા કોને કહેવાય? તો કે જે આંખોથી સાંભળી શકે તેને શું કહેવાય? ચક્ષુશ્રવા કહેવાય. તો આપણો જવાબ શું આવશે? યસ, ઓપ્શન સી, આંખોથી સાંભળનાર. ત્યારબાદ બે મોટા સમુદ્રને જોડનારી ખાડી શબ્દ સમૂહ એક શબ્દ શોધો. એ સામુદ્રધુની, બી અખાત, સી ભૂશિર કે ડી સમુદ્રકલ્પ. તો શું આવે? તો કે બે મોટા સમુદ્રને જોડનારી ખાડીને સામુદ્રધુની કહેવાય. એટલે આપણો જવાબ શું થશે? Yes, option A. ત્યાર પછી ખાલી જગ્યામાં ઉચિત શબ્દ ભરો. રમેશભાઈ કાશ્મીર ફરવા ગયા, પરંતુ આ ઋતુમાં તેને ત્યાંની ખાલી જગ્યા માફક આવી નહીં. એ પ્રદૂષણ, બી વાતાવરણ, સી આબોહવા કે ડી ગીચતા. તો મિત્રો, અહીંયા જવાબ શું આવશે? યસ, ઓપ્શન સી આબોહવા. ત્યારબાદ એક જ સમયમાં થઈ ગયેલું શબ્દ સમૂહનો એક શબ્દ શોધો. એ સમકાલીન, બી સમયકાલીન, સી અનુકાલીન કે ડી પૂર્ણકાલીન. તો મિત્રો, જવાબ શું આવશે? એક જ સમયમાં થઈ ગયેલું તો શું કહેવાય? તો કે સમકાલીન કહેવાય. એટલે આપણો જવાબ શું આવશે? Yes, option A. ત્યારબાદ નીચેની પંક્તિનો અલંકાર ઓળખાવો. ક્યારેય ચાંદી શી ઝળહળાતી નદીને જોતો. એ ઉપમા, બી અનન્વય અલંકાર, સી સજીવારોપણ અલંકાર કે ડી રૂપક અલંકાર. તો મિત્રો, જવાબ શું આવશે? યસ, ઓપ્શન એ ઉપમા અલંકાર. ત્યાર પછી વાડ ચીભડા ગળે કહેવતનો અર્થ શોધો. એ પોલીસ ચોરનો સાથ આપે, બી રક્ષક ઉપર ધ્યાન રાખવું જોઈએ, સી વાડ બાજુના ચીભડા વાળ ગળી જાય અને ડી રક્ષક જ ભક્ષક બને. તો વાળ ચીભડા ગળે એ કહેવતનો અર્થ શું થાય? તો કે રક્ષક જ ભક્ષક બને. એટલે આપણો જવાબ થશે ઓપ્શન ડી. ત્યારબાદ લોહી ઉકળવું રૂઢિપ્રયોગનો અર્થ શોધો. એ શરમ ન આવવી, બી ઝઘડો કરવો, સી માર મારવો કે ડી ગુસ્સે થવું. તો લોહી ઉકળવું એ રૂઢિપ્રયોગનો અર્થ શું થાય મિત્રો? તો કે ગુસ્સે થવું. એટલે આપણો જવાબ થશે ઓપ્શન ડી.
ત્યાર પછી આભ તૂટી પડવું રૂઢિપ્રયોગનો અર્થ શોધો. એ મુશ્કેલીનો સામનો કરવો, બી વીજળીનો ગડગડાટ થવો, સી ધોધમાર વરસાદ આવવો અને ડી ઓચિંતી મુશ્કેલી ઊભી થવી. તો આભ તૂટી પડવું એટલે શું થાય? તો કે ઓપ્શન ડી, ઓચિંતી મુશ્કેલી ઊભી થવી. ત્યારબાદ નીચેની પંક્તિનો અલંકાર દર્શાવો. મુખ મલકાવે માવલડી. એ વર્ણાનુપ્રાસ, બી અનન્યવય, સી રૂપક કે ડી ઉપમા. તો અહીંયા મુખ મલકાવે માવલડી, તો આ બધા જ શબ્દોનો પેલો પેલો અક્ષર લઈએ તો શું છે? મ મ મ. એટલે આ અલંકાર કેવો થાય? તો કે વર્ણાનુપ્રાસ. એટલે આપણો જવાબ શું થશે મિત્રો? Yes, option A. ત્યાર પછી પ્રેક્ષક શબ્દની સંધિ છૂટી પાડો. તો મિત્રો, જવાબ શું આવશે? યસ, ઓપ્શન એ, પ્ર વત્તા ઈક્ષક એટલે કે પ્રેક્ષક. ત્યારબાદ મૂછનો દોરો ફૂટવો રૂઢિપ્રયોગનો અર્થ શોધો. એ મોટા માથે મગજમારી, બી સાહસના કામ કરવા, ડી મૂછમાં દોરો લગાવવો અને ડી જુવાની આવવી. તો મૂછનો દોરો ફૂટવો એટલે શું થાય? તો કે જુવાની આવી. એટલે આપણો જવાબ શું થશે મિત્રો? Yes, option D. ત્યારબાદ ગણી શકાય નહીં તેટલું શબ્દ સમૂહનો એક શબ્દ શોધો. એ અગણિત, બી વિગણિત, સી ન ગણિત કે ડી નવગણિત. તો ગણી ન શકાય તેટલું એટલે અગણિત, એટલે જવાબ થશે ઓપ્શન એ. ત્યાર પછી નીચેના પૈકી કયો શબ્દ કાળોતરીનો વિરોધાર્થી છે? એ પત્રિકા, બી પાનોતરી, સી જન્મોત્રી કે ડી કંકોત્રી. તો મિત્રો, જવાબ શું આવશે? યસ, ઓપ્શન ડી કંકોત્રી. ત્યારબાદ નીચેના શબ્દો પૈકી કયો શબ્દ સૂક્ષ્મનો વિરોધાર્થી છે? એ સ્થૂલ, બી મોટું, સી જાડું કે ડી સંપૂર્ણ. તો મિત્રો, જવાબ શું આવશે? Yes, option A. ત્યાર પછી નીચેના શબ્દો પૈકી કયો શબ્દ યાચકનો વિરોધાર્થી છે? એ દાતા, બી શેઠ, સી દેનાર કે ડી શ્રીમંત. તો યાચક એટલે શું થાય?
એનો વિરોધાર્થી શબ્દ, તો જવાબ આવશે ઓપ્શન એ દાતા. ત્યાર પછી પગરખું શબ્દનો સમાસ ઓળખાવો. એ દ્વંદ્વ સમાસ, બી તત્પુરુષ સમાસ, સી ઉપપદ સમાસ કે ડી કર્મધારય સમાસ. તો પગરખું શબ્દનો આપણે વિગ્રહ કરીએ તો શું થાય? તો કે પગની રક્ષા કરનાર. તો પાછળ શું આવે છે? નાર. તો નાર આપણે કયા સમાસ માટે ઉપયોગ કરીએ છીએ? તો કે ઉપપદ સમાસ માટે. તો આપણો જવાબ શું થશે? Yes, option C. ત્યારબાદ નીચેના વાક્યનો અલંકાર ઓળખાવો. શિયાળો ઈ શિયાળો. એ રૂપક અલંકાર, બી અનન્યવય અલંકાર, સી સજીવારોપણ અલંકાર કે ડી વ્યાજસ્તુતિ અલંકાર. તો શિયાળો ઈ શિયાળો એટલે શું થાય? તો કે અનન્યવય અલંકાર થાય. એટલે આપણો જવાબ થશે ઓપ્શન બી. ત્યારબાદ નીચેના શબ્દો પૈકી કયો શબ્દ ખડતલનો વિરોધાર્થી છે? એ નબળું, બી મરેલ, સી મુર્દાલ કે ડી કાચું. તો જવાબ શું આવશે? યસ, ઓપ્શન સી મુર્દાલ. ત્યાર પછી આપેલ શબ્દો પૈકી સાચી જોડણીવાળો શબ્દ શોધો. તો મિત્રો, કયો જોડણી છે જે સાચી છે? Yes, option C. Hello friends, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ જરૂરથી કરજો. અને હા ફ્રેન્ડ્સ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે સાથે બાજુમાં આવેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને નવા આવનારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. Thank you.